નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, છાશ ઉનાળાનું એક અમૃત પીણું અને ધરતી પરનું અમૃત પીણું એટલે છાશ. છાશનો એક એવો સરસ મજાનો પ્રયોગ છે કે જેનાથી જે લોકોને કબજિયાતની સમસ્યા રહેતી હોય, સવાર સવારમાં પેટ બરાબર સાફ થતું ન હોય ને, તો માત્ર ને માત્ર છાશના એક ગ્લાસનો પ્રયોગ કરવાથી કબજિયાતને સંપૂર્ણ રીતે મટાડી શકાય છે. કબજિયાત જ્યારે થાય છે ને મિત્રો, કબજિયાત એક પ્રકારનો આમદોષ, અને આમદોષને કારણે ઘણી વખત એવું થાય કે કબજિયાતમાંથી અથવા આમદોષમાંથી મરડો પણ થઈ શકે અને ઘણી વખત એના લીધે મોંની અંદર ચાંદા પડે, મોંની અંદર ગરમી દેખાય, કબજિયાતને કારણે માથામાં દુખાવો થાય, મોંની અંદર ખીલ થવાની પણ સમસ્યા થાય અને ખાસ કરીને મોંની અંદરની સાઈડ હોય છે ગાલના ગલોફા, એમાં ચાંદી પડે કબજિયાતને કારણે, પેટની ગરમી છે એ વધી જાય અને શરીરમાં વાયુ દોષ છે એ વધે. એક કબજિયાતને કારણે શરીરમાં કેટ કેટલી સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. લાંબા સમય સુધી જો કબજિયાત રહે તો તેમાંથી હરસ અને મસા પણ થાય છે અને એનાથી પણ વધારે ગંભીર સમસ્યાઓ થાય છે. હવે આ કબજિયાતને મટાડવા માટે મિત્રો છાશનો જે પ્રયોગ છે ને, છાશને ને છાશને ધરતી પરનું અમૃત પીણું છે ને એ એમનામ નથી કીધું. છાશ છે ખૂબ જ ઉપયોગી છે ઘણી બધી સમસ્યાઓમાં. જોકે ઘણા લોકો છાશ નથી પીતા હોતા, પણ છાશ તો પીવી જ જોઈએ અને ઉનાળામાં તો ભૂલ્યા વિના દરરોજ છાશનું સેવન તો કરવું જ જોઈએ. હવે જે છાશનો પ્રયોગ છે કબજિયાત મટાડવા માટે, જે લોકોને સવાર સવારમાં કાં તો પ્રેશર ન આવતું હોય, કાં તો બેથી ત્રણ વખત જવું પડતું હોય બપોર સુધીમાં, તો આવા લોકોને ખૂબ ફાયદો થશે. કબજિયાત માટે છાશનો જે પ્રયોગ છે એમાં સૌથી પહેલાં તો સાવ મોળી છાશ લેવાની છે, વધારે પડતી ખાટી નહીં. ટૂંકમાં છાશનો એક ગુણ તો એ હોય છે કે એમની એની અંદર ખટાશ તો હોય જ છે, પણ એમ કહેવાય ને કે વધારે પડતી એટલી ખાટી નહીં લેવાની કે જેનાથી બીજી સમસ્યાઓ થાય. હવે જે છાશનો મહત્ત્વનો ગુણ છે આમ દોષને દૂર કરવાનો. હવે આમ છે ને, આમનો સ્વભાવ ચીકણો છે અને છાશની અંદર જે ખટાશ રહેલી છે એ આ ચીકાશને તોડી નાખે છે. એટલે આ ચીકણો આમ છે, ચીકણો જે આંતરડા સાથે ચોંટી જાય છે, તો છાશની અંદર રહેલી જે ખટાશ છે એનો ગુણ એ છે કે આ ચિકાશને તોડવાનો. તો છાશની આ જે ખટાશ છે એ ધીમે ધીમે આંતરડામાંથી જે આમ છે ને એને છૂટો પાડી નાખે છે અને એને બહાર કાઢે છે. એટલે એક પ્રકારનું એમ કહેવાય કે કચરો બહાર કાઢે છે. છાશના એ સિવાય તો ઘણા બધા ગુણ છે કે જે શરીરમાં રહેલા અમુક એવા દ્રવ્યો, નકામા દ્રવ્યો, ઝેરી દ્રવ્યો હોય છે ને, આ બધા જ દ્રવ્યોને સાફ કરે છે. અને શરીરમાંથી જે નકામા પદાર્થો, ઝેરી પદાર્થો, કચરો જ્યારે સાફ કરે ને ત્યારે ખાસ તો લીવર અને કિડની જેવા જે અંગો છે ને, આ અંગો ખૂબ જ છે એ સ્વસ્થ રીતે કામ કરી શકે છે અને આ મોટા મોટા જે અંગો છે એને ખૂબ સારું પોષણ મળે છે. હવે છાશનો પ્રયોગ કઈ રીતે કરવાનો એ પહેલાં સમજી લઈએ. તો છાશ છે ને દિવસમાં ત્રણ ગ્લાસ, જેમને કબજિયાતની સમસ્યા છે ને દિવસમાં ત્રણ વખત છાશનું સેવન કરવાનું છે.
ક્યારે ક્યારે અને કઈ રીતે ધ્યાનથી સમજી લેજો. એક તો સવારે શિરામણ પછી, અથવા તો ઘણા લોકો સવાર સવારમાં પણ છાશનું સેવન કરતા હોય, પણ સવારનું ભોજન લઈ લીધું હોય તો ભોજનના એક કલાક પછી એક ગ્લાસ છાશ લેવાની છે. છાશ છે ને વધારે ખાટી નથી લેવાની અને સાવ મોળી દૂધ જેવી પણ નહીં, પણ મીડિયમ કક્ષાની જેને છાશ કહી શકાય એવી છાશ લેવાની છે. આ છાશની અંદર અડધી ચમચી ધાણા અને જીરુંનું ચૂર્ણ નાખવાનું છે અને એક ચપટી સંચળ નાખવાનું. સંચળ જેને કાલા નમક કહેવાય છે. સંચળ અને ધાણા જીરું જે છે ને, આ ત્રણેય વસ્તુ એવી છે કે જે પેટની બધી સમસ્યાઓ દૂર કરે છે અને આંતરડામાં ચોટેલા મળને છૂટો પાડવામાં મદદ કરે છે. એટલે સંચળ અને ધાણા જીરું ખૂબ જ ઉપયોગી છે. એક તો સવારે નવથી દસેક વાગ્યે એક ગ્લાસ છાશ પીવાની છે. ત્યાર પછી બીજી વખત બપોરના ભોજન પછી, બપોરના ભોજનના એક કલાક પછી છાશ પીવાની છે એક ગ્લાસ. આ જ રીતે અડધી ચમચી ધાણા જીરુંનું ચૂર્ણ અને એક ચપટી સંચળ. અને ત્રીજી વખત જે પીવાની છે ને એ સાંજના સૂર્યાસ્તની પહેલાં, એટલે કે દિવસ જ્યારે આથમવાનો સમય હોય એની પહેલાં અડધો પોણો કલાકે એક ગ્લાસ છાશ પીવાનો છે. આમ તો આયુર્વેદ તો એમ કહે છે કે બપોર પછી છાશનું સેવન ન કરાય અને સાંજે તો બને ત્યાં સુધી ન જ કરાય છાશનું સેવન, પણ ઘણા લોકો સાંજના વાળુમાં પણ છાશ છે એ ખાતા જ હોય છે, સેવન કરતા જ હોય છે. જોકે અમુક ઋતુ હોય છે, ભાદરવો મહિનો અને આવી આવી ઋતુ હોય ને ત્યારે છાશનું સેવન સાંજે ન કરાય, બાકી ઘણા લોકો સાંજે ખાતા જ હોય છે છાશ. પણ આપણે જે છાશનું સેવન છે ને એ સૂર્યાસ્ત પછી નથી કરવાનું. એટલે જે દિવસ આથમવાનો સમય હોય ને એના અડધા પોણો કલાક પહેલાં એક ગ્લાસ છાશ પી લેવાની છે મિત્રો. અડધી ચમચી ધાણા જીરુંનું ચૂર્ણ અને એક ચપટી સંચળ નાખીને ત્રણ વખત આ રીતે છાશનું સેવન કરવામાં આવે ને મિત્રો, તો કબજિયાતમાં ખૂબ જ સારો એવો ફાયદો થાય છે. બધા જ લોકોને આનાથી પાવરફુલ પરિણામ મળી જ જાય એવું નથી, દરેક લોકોની પ્રકૃતિ અને તાસીર પ્રમાણે પરિણામ મળતું હોય છે. પણ આ પ્રયોગ કરવાની સાથે સાથે જ ભોજન લીધા પછી એક કલાક સુધી પાણી બિલકુલ પીવાનું નથી અને જે વસ્તુથી કબજિયાત થતી હોય, જેમ કે મેંદાવાળી વસ્તુ છે અથવા એવો ભારે ખોરાક જે પચવામાં વાર લાગતી હોય એવો ખોરાક છોડી દેવાનો, બહારની વસ્તુ ખાવાની બંધ કરી દેવાની અને માત્ર ને માત્ર ત્રણ ગ્લાસ આ રીતે છાશનું દરરોજ સેવન કરવામાં આવે ને તો પેટ સાફ કરવામાં એક બે દિવસમાં ફાયદો કદાચ ન થાય, પણ ધીમે ધીમે આ પ્રયોગથી કબજિયાતમાં ખૂબ જ સારો એવો ફાયદો થાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.